શું તમે જાણો છો કે જે દેશ દુનિયાને વિજ્ઞાનના પાઠ ભણાવે છે તે અમેરિકા આજે એક એવા દુશ્મન સામે ઘૂંટણ ટેકવી રહ્યું છે, જેને આપણે વર્ષો પહેલા હરાવી દીધો હતો? નવા વર્ષની અને ક્રિસમસની રજાઓમાં જ્યારે તમે એરપોર્ટ પર ખુશીઓ વહેંચી રહ્યા હતા, ત્યારે હવામાં એક એવો જીવલેણ વાયરસ ફરી રહ્યો હતો, જે તમારી એક ભૂલથી આખા પરિવારને ખતમ કરી શકે છે. ન્યૂ જર્સી અને બોસ્ટન જેવા મોટા એરપોર્ટ્સ પર લાખો મુસાફરો વચ્ચે આ વાયરસના એક્સપોઝરની ખબરે હાહાકાર મચાવી દીધો છે. ખાસ કરીને ન્યૂ જર્સીમાં વસતા લાખો ગુજરાતીઓ માટે આ ચેતવણીની લાલ બત્તી છે. શું આ નવી મહામારીની શરૂઆત છે કે પછી વેક્સિન પ્રત્યેની આપણી બેદરકારી આપણને 1992ના એ ભયાનક કાળમાં પાછી ધકેલી દેશે? આ સનસનીખેજ રિપોર્ટના એક એક શબ્દને ધ્યાનથી સાંભળજો, કારણ કે આ તમારી સુરક્ષાનો સવાલ છે. અમેરિકામાં મિઝલ્સ એટલે કે ઓરીના કેસોએ અત્યારે ભયાનક રૂપ ધારણ કર્યું છે. વર્ષ 2025માં આખા અમેરિકામાં કુલ 2012 કેસ નોંધાયા હતા, જે 1992 પછીનો સૌથી મોટો આંકડો છે. હોલિડે ટ્રાવેલ સિઝન દરમિયાન ન્યૂ જર્સીના નેવાર્ક લિબર્ટી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 12 ડિસેમ્બરે એક આંતરરાષ્ટ્રીય મુસાફરને કારણે વાયરસ ફેલાયો હતો. આ મુસાફર સવારે 7થી સાંજના 7 વાગ્યા સુધી ટર્મિનલ બી અને સીમાં હાજર હતો, જે સમય દરમિયાન હજારો લોકો ત્યાંથી પસાર થયા હતા. તેવી જ રીતે 24 ડિસેમ્બર એટલે કે ક્રિસમસ ઇવ પર બોસ્ટન લોગન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટેક્સાસથી આવેલા એક અનવેક્સિનેટેડ એટલે કે રસી ન લીધેલા મુસાફરને કારણે પણ મોટું જોખમ ઊભું થયું. ન્યૂ જર્સીમાં લગભગ 3.5 લાખથી વધુ ગુજરાતી વસ્તી છે અને એડિસન કે ઇડાયા વુડ જેવા વિસ્તારો નેવાર્ક એરપોર્ટની એકદમ નજીક છે. જોકે અત્યાર સુધી કોઈ ગુજરાતી વ્યક્તિના સંક્રમિત થવાના સીધા સમાચાર નથી, પરંતુ ગુજરાતી સમાજ આ એરપોર્ટનો સૌથી વધુ ઉપયોગ કરતો હોવાથી ચિંતા ખૂબ જ વધી ગઈ છે. સીડીસીના રિપોર્ટ અનુસાર આ વર્ષે અમેરિકામાં 50 જેટલા આઉટબ્રેક્સ થયા છે, જેમાં ન્યૂ જર્સીમાં જ 11 કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે ચેતવણી આપી છે કે મિઝલ્સનો વાયરસ હવામાં 2 કલાક સુધી જીવતો રહી શકે છે, જે તેને દુનિયાનો સૌથી ચેપી વાયરસ બનાવે છે. જે લોકોએ એમએમઆર વેક્સિનના બે ડોઝ નથી લીધા, તેમના માટે આ જીવલેણ સાબિત થઈ શકે છે. ઓરીના લક્ષણોમાં તીવ્ર તાવ, કફ, નાક વહેવું અને લાલ આંખોનો સમાવેશ થાય છે, જે સંપર્કમાં આવ્યાના 21 દિવસ સુધીમાં ગમે ત્યારે દેખાઈ શકે છે. અત્યારે અમેરિકામાં વેક્સિનેશન રેટ ઘટીને 92.5% થઈ ગયો છે, જે આ બીમારી ફેલાવાનું મુખ્ય કારણ છે. મેસેચ્યુસેટ્સમાં આરોગ્ય વિભાગે તો હોટલ અને એરપોર્ટ પર નોટિફિકેશન જાહેર કરીને લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે. ભારતથી આવતા સગા સંબંધીઓ અને ખાસ કરીને નાના બાળકોમાં વેક્સિનેશન પ્રૂફ ચેક કરવું હવે અનિવાર્ય બની ગયું છે. જો આપણે હમણાં નહીં જાગીએ તો ન્યુમોનિયા અને એન્સેફાલાઇટિસ જેવી ગંભીર બીમારીઓ આપણા બાળકોને ઘેરી લેશે. સરકાર હવે વેક્સિનેશન ડ્રાઈવ તેજ કરી રહી છે અને ગુજરાતી સંગઠનો પણ જાગૃતિ ફેલાવવા મેદાને આવ્યા છે. આ લડાઈ માત્ર ડોક્ટરોની નથી, પણ આપણી સૌની છે. શું તમને પણ લાગે છે કે એરપોર્ટ પર મુસાફરી કરતી વખતે આપણે પૂરતી સાવચેતી રાખીએ છીએ? તમારા અનુભવો અને આંકડાઓ વિશે અમને નીચે કોમેન્ટમાં જરૂર જણાવો.